સવારનો આ ચાવી લઈને મંડાઈ પડ્યો છું, હજી તિજોરી નથી ખુલતી હજી, અને ખુલશે નહીં. જો ગમે એ ચોરના હાથમાં ચાવી આવી જાય ને તોય નહીં ખુલે તિજોરી, કારણ કે પાસવર્ડ વાળો તો આખો કોમ્બિનેશન લોક આપેલો છે. આવી તિજોરી તમે ક્યાંય જોઈ છે ભાઈ? આ તો Krishna Safe વાળાએ બનાવી છે અને આ તિજોરીમાં કોઈ ચોર કદાચ મિજાગરો તોડી નાખે તોય નહીં ખુલે, કેમ કે અંદરની બાજુમાં દરવાજામાં બે બાજુ લોક આપેલા છે. આ મોટી તિજોરી તો પાછી ચારેય બાજુમાં લોક થશે, ઈ તો જુઓ તમે. આ તિજોરી પાછી ફાયર પ્રૂફ છે, ઈ ચિંતા નહીં કરવાની. આની તમે જાડાઈ તો જુઓ, કઈ ઘટે જ નહીં. આ દરેક એસેસરી જે પાછી સ્ટેનલેસ સ્ટીલની જ વાપરવામાં આવેલી છે. ગોંડલમાં Krishna Safe વાળાને તિજોરીનું પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે, એટલે તિજોરીમાં ક્યારેય કઈ ઘટશે જ નહીં. અહીંયા 250 કિલો થી લઈને 1500 કિલો સુધીની તિજોરી મળે છે. સિવાય તમારે કસ્ટમાઇઝ કરવી હોય તો કસ્ટમાઇઝ કરી દે. અને પાછી 6500 રૂપિયાથી લોકરની શરૂઆત થઈ જાય છે. તમારા ઘર માટે, શોરૂમ માટે કે ઓફિસ માટે, જ્વેલર્સના શોરૂમ માટે તિજોરી કે લોકર લેવા હોય તો તમે ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ રહેતા હોય, રાજકોટ, જામનગર, જુનાગઢ, સુરત, વડોદરા, અરે અહીંયાથી તો આફ્રિકા સુધી મોકલવામાં આવે છે. કોલ કરો, તમને ઘરે બેઠા મોકલી આપવામાં આવશે.